માંગરોળ માથી જુનાગઢ એસઓજીએ એમડી ડ્રગ્સ સહિત છ લાખ એકાણું હજાર આઠસોનો મુદ્દામાલ ઝડપી પાડ્યો.
અ, માંગરોળમાં એક એસઓજીને ખાસ માહિતી મળેલી કે એક અ, નિષાદ અહેમદ શેખ, કે જે ઇન્દિરાનગર માંગરોળ ખાતે અ, રહે છે, એ એમડી ડ્રગ્સનો વેપાર કરે છે. આ પ્રકારની એક માહિતી હતી. એના આધારે અ, ગઈકાલે અ, રેડ કરતા એમની પાસેથી કુલ અડસઠ પોઈન્ટ અઢાર ગ્રામ, કે જેની કુલ કિંમત અ, છ લાખ એક્યાસી હજારથી વધારેનો મુદ્દામાલ મેફેડ્રોન ડ્રગ્સ સાથે આ ઇસમને પકડવામાં આવેલો છે. માંગરોળ પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી અને હાલ તપાસ છે એ માંગરોળ પોલીસ કરી રહી છે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizza Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.